નડિયાદ પાસે આવેલી શેઢી નદીના કિનારે 6 વ્યક્તિઓ 42 કલાકથી પાણીમાં ફસાયા હતા, જેમનું ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નડિયાદના divisional chief fire officer Dikshit પટેલે જણાવ્યું હતું કે ફાયર વિભાગને આ અંગેની સૂચના મળતા ટીમ ત્વરિત સિલોડ ગામે પહોંચી હતી અને 2 મહિલા તેમજ 4 પુરુષોને બચાવી લેવાયા હતા અને હાલમાં પણ જ્યાંથી કોલ મળે ત્યાં ફાયરની ટીમ સતત રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી રહી છે.
અમારા જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી મેસેજ મળેલ કે સિલોડ ગામ પાસે આવેલ શેઢી નદીના કિનારે આઈટીસી કંપનીની પાછળના ભાગમાં 6 વ્યક્તિઓ ફસાયેલા છે, જેને બચાવવા માટે તાત્કાલિક અમને ટીમ લઈને રવાના થવા જણાવેલ. તે અનુસંધાને અમે નડિયાદ ફાયર બ્રિગેડની રેસ્ક્યુ બોટને તરવૈયા ટીમ સાથે અહીંયા આવી અને સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરેલ છે. એ લોકો લગભગ 2 દિવસથી ફસાયેલા હતા.
हम आईटीसी में फंसे थे, 3 दिन से फंसे थे और रेस्क्यू टीम को फ़ोन किया, उन्होंने हमारी मदद की और उन्होंने हमें निकाला।